જય શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ અત્યારે હું અને પ્રકાશભાઈ બંને આવ્યા છીએ ગૌશાળાએ, કેમ કે જે અહીંયા ભાઈ કામ કરે છે એના માટે જમવાનું લઈને આવવાનું હતું. તો હું અને ભાઈ બંને અત્યારમાં એક વાગે આવી ગયા છે ગૌશાળાએ અને મસ્ત અત્યારનું બધું જમી લીધું છે. અને હવે અત્યારમાં આપણે જો રૂ ને એવું બધું ઘરેથી લઈને આવેલા છે. અને અત્યારમાં આપણે ભાઈ હિંચકે બેઠા બેઠા પ્રકૃતિના ખોળે આપણે આજે બનાવવાનું છે ભગવાનની વાટું, જેટલી બને એટલી. તો અત્યારે હવે વાટું બનાવવાનું કામ કરી દેવાનું છે ચાલુ. અને ચાલો તો કન્ટિન્યુ રહેજો. અહીંયા જો બધી ગાયું છૂટી સવાઈ બાંધેલી છે અને અત્યારમાં અહીંયા કામ ચાલુ કરી દીધું છે. આવી રીતના કંઈક નાનું એવું ઢાળિયું બનાવવાનું. અને એ ઢાળિયું આપણે કેવી રીતે કેમ બનાવી છે ને એમાં એવું છે કે આપણા ગોરી જે ગાય છે ને, ગોરી ગાય એ વૈયાવાની ફૂલ તૈયારી ઉપર છે. તો આપણે એને અહીંયા ન બાંધી શકીએ અને રાતના સમયે ખુલ્લી ગાયને ન રખાય, એટલે અહીંયા સુવિધા ભાઈ અને લખનભાઈની લોકો જો કરે છે દિવસના સમયે, રાતના સમયે ગાયને બાંધવાની, કેમ કે પીસીસીમાં બાંધી ન કાંઈ વૈયાવાની જે ગાય હોય એને, એટલે એટલા માટે આવી સુવિધા અત્યારમાં કરે છે. અને જો પ્રકાશભાઈ રામ રામ,
રોમ રોમ.
રોમ રોમ, ક્યાં કર રહે હો?
આ મનુભાઈ શું કે? ભાભી ભાભી મનુભાઈ જોજો.
એમ ન કહેવાય, મનુભાઈ ને બિચારાને ખીજે હું કામ. એટલે અત્યારે તો પ્રકાશભાઈ, લખનભાઈ અને મનુભાઈ આ ત્રણેય બનાવી રહ્યા છે.
હું લખનભાઈ માથે વયો જાઉં.
અત્યારે બનાવે છે સપ્પર.
હો
આપકા વેશ તો દેખો સરજી, ઓ સરજી આપકા વેશ તો દેખો. આ જા સાજન નીકળ. તો અત્યારે જાય આવું કંઈક કામ ચાલુ છે.
હા ચડી ગયો કા મનુભાઈ? મનુભાઈ કોફી પી ચા?
કોફી.
કોફી કોફી વાળા મનુભાઈ ને પાવ.
મનુભાઈ કોફી પાવ.
મનુભાઈ કોફી
તો ચાલો અત્યારે ભાઈ એને ચા પીવાનો સમય થઈ ગયો છે અને આપણે બનાવી દઈએ. પેલા પ્રકાશભાઈ આપણા નવા જે મેમ્બર છે, ફેમિલી મેમ્બર, એને મસ્ત ખોળામાં લઈને બેઠા છે ગૌશાળામાં. અને અહીંયા બીજું એક કામ ચાલુ છે. શેનું કામ ચાલુ?
શેનું કામ છે?
શેનું કામ ચાલુ છે?
શેનું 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 ગાય માટેનું.
શેનું છે તમે કયો ને? તો આપણે ઓલી ગાય ગોરી વૈયા એમ છે ને, તો એના માટે બધી ભાઈ સુવિધાનું કામ ચાલુ છે.
હા બધું
બધું એ જો બધું નો ને ભોલીનો પ્રેમ. એ બધુડી બધુડી યાર આવી ત્યારે કેટલી બીતી કા બીતી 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 તું કા એ જાણું પડતું હે.
અજાણ્યું પડે.
હાલો ભાઈ ગોરીને બે વાસળીઓ આવશે હું મનુભાઈ કે.
મનુભાઈ કીધે
મનુભાઈ ખોટું પડ્યું એટલે પેંડા ખવડાવવા પડશે. તો અત્યારે ભાઈ જો પ્રકાશભાઈ રમાડે છે મસ્ત વાસળીને અને કામ પણ અત્યારે ચાલુ છે. અને બીજી બધી વાસળીઓ મસ્ત પાછળ ઓલું કરે છે. અને
ઝટકો આવે આને જોજો. જો જો બસ બેસી જવાનું.
બસ બે જાવ શાંત આસ્તે. તો આવું બધું ચાલે છે અત્યારમાં. અને આગળ બધા આવશે.
જો વાસળી ઝચકી જાય તું રેવા દે.
હાલો રેવા દો. તો અત્યારે હવે મમ્મી અને મોટા બેન કા પપ્પા કોક આવે.
હાલો જો હમણાં હુઈ જાય હો, હમણાં હુઈ જાય. જો હુઈ ગઈ
હમ એટલે આમ કેમ કરે?
એની કાંઈ નહીં, મારી ટેવ છે. હું આમ હાથ જવા રાખું ને તો આમ હુઈ જાય.
હા તો ભાઈ આવું પ્રકાશભાઈની એવાઈ કરી છે મસ્ત. આપણે આ ગોરી ગાય વૈયા એમ છે અને આ ગાય તો હમણાં જ વૈયાની, એટલે ધીમે ધીમે આપણે ભાઈ ગાયોને વૈયાઓની લાઈન ચાલુ થઈ જવાની છે. અને એના માટે અત્યારના સુવિધા પ્રકાશભાઈની લોકો કરે છે. અને બડુડી જો બદુડી, તો અત્યારે ભાઈ લખનભાઈ, પ્રકાશભાઈ, મનુભાઈ બધા અહીંયા કામ ચાલુ છે. અને આપણા વાસરું બધા મસ્ત અંદર બાંધેલા છે. એ એમાં બદુજી, એ હે બદુજી, એ બધું શું છે ડાલી. એ શ્રી શ્રી શ્રીજી શ્રીજી તો પૂરા દિન ખાના ही ખાતે હો. ઓ શ્રી શ્રી મોલુ, હાલો હાલો, એ ખાવામાં ભાઈ ડિસ્ટર્બ કરો માં. તો અત્યારનો ભાઈ એવું છે. અને નજારો જો કેવો મસ્ત છે ગૌશાળાનો. અને અહીંયા પ્લાન્ટ હવે એક બે દિવસમાં આપણો ચાલુ થાય જ છે. જો આ બધું અલગ અલગ અત્યારમાં પ્રોસેસ ચાલુ છે. અને ઉપર જો આ વલોણું બધું મસ્ત ફિટ કરી દીધું છે. જુઓ તમે, હવે ખાલી બસ આની અંદર મિશ્રણ બધા નાખી અને તૈયાર થશે. અને આ જો આપણે હળદર કાઢી નાખી છે, યલોવાળી હળદર. અને અત્યારનો સનસાઇડ કાવો થઈ ગયો છે. અને આપણે છે ભાઈ મસ્ત ગૌશાળા, અડધી ગાયો ત્યાં બાંધી છે અને અડધી ગાયો બાંધી છે અહીંયા. જુઓ તમે પ્રકૃતિના ખોળે. અને હવે આપણે જવાનું છે મસ્ત હિસકા ખાવા માટે. ભાઈ કે આવો સમય થઈ ગયો છે અને આપણા મમ્મી અત્યારમાં આવી ગયા છે ગૌશાળાએ, કેમ કે મમ્મી આવ્યા છે ગાયનું.
ગૌશાળાએ આવ્યા છે, પણ બકાલાનું તે આપણે ભેગું ભેગું કરવું પડે, એટલે આપણી ઘરની વાડીની સબ્જી જો કારેલા ને બધું ઉતારવા આવ્યા છે.
હમ
ને અહીંયા છે તુંબડી.
હમ તો મમ્મી વાહ તુંબડાજી. તો અહીંયા ભાઈ સબ્જી આપણે
પણ હા, હજી આખું વરસ સબ્જી ઘરની જ તે ખાધી છે, એટલે બહારની સબ્જી ઓછી ખાવાની.
ઓછી ખાવાની એમ અને જો એક્ઝેક્ટ ગૌશાળાની બાજુમાં ભાઈ.
હા, ગૌશાળાની બાજુમાં જ તે ને.
તો અત્યારે ભાઈ જો મમ્મી મસ્ત બકાલું અને એ બધું વીણી અને રેડી કરે છે.
હા,
અને કેવું કે વાલર લેવાની છે, પછી આપણે લેવાનું છે કારેલા કડવા કડવા
કડવા કડવા કારેલા મજા આવે આખા કારેલાનું શિયાળામાં.
સબ્જી બનાવેલું. હા મસ્ત લાગે.
હા, તુંબડી, વાલળ, બે ત્રણ જાતની.
હમ તો ભાઈ ઘરનું સબ્જી હોય તો મસ્ત.
હા, ફરતું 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 બધું.
અને અત્યારમાં અત્યારમાં મમ્મી ગૌશાળા આવી ગયા ને વાસરું બધા ભાંભરવાનું ચાલુ કરી દીધું છે કે મેં ખબર
હા, વાસણ બધાને ખબર પડી ગઈ કે હવે મમ્મી આવ્યા છે, માલિક આવી જશે ને હવે આપણે
હવે માલિક આવી ગયા. દૂધ પીવાનો એકદમ મસ્ત સમય થઈ ગયો.
દૂધ પીવાનો સમય થઈ ગયો છે.
તો અત્યારે જો અહીંયા બધું મસ્ત બકાલું કરેલ છે, સામે એક્ઝેક્ટ આપણી હળદર છે અને મમ્મી અહીંયા તો બકાલું બધું ગોતે છે. અને આવું બધું ચાલે છે આપણી વાડીમાં. અને સાથે સાથે અહીંયા કામ પણ ચાલુ છે, તો તમને લોકોને ખ્યાલ જ છે. અહીંયા છે જો મસ્ત પોપૈયું.
ઘરની વાડીની સબ્જી ખાવી હોય વેલા વેલા આવો.
આવો એમ મમ્મી, આ પોપૈયું પાકી ગયું લાગે છે.
જો ને ખવાય એવું છે. તોડું
હા હા, મજા આવે.
હાલો તો નહીં તૂટી ગયું. તો મસ્ત વૃક્ષની ઉપર પાકેલું છે. અને જા ગાયો, મમ્મી અહીંયા સબ્જી તોડે છે મસ્ત મસ્ત. ને આ બધું ચાલે છે ભાઈ. અને ચાલો તો કન્ટિન્યુ રહેજો વ્લોગ વિડીયો. અત્યારમાં અહીંયા જો આપણું ઘાસ કરેલું છે ગાયોનો, જે વાઢિયું ઘાસ આપણે, અને એની પાછળ એક્ઝેક્ટ છે આપણી વાલોર. તો અત્યારે હું અને મમ્મી બંને વાલોર લેવા જઈએ છીએ. અને એમાં તો અડધાને પછી વાલોરનું સબ્જી ભાવે નહીં, ઋષિને તો ભાવે જ નહીં. તો મમ્મી લાવ્યા હોય ને વાડીએથી, ઘરે કોક આવે ને એટલે દાનેશ્વરાય કરી દે ઋષિ તરત જ. નહીં મમ્મી?
હા,
ઋષિ મમ્મી અહીંયાથી કાપી કોરી અને રેડી કરે ને તોય ઋષિ આપ દે. ઋષિ કે નહીં મમ્મી નથી ખાવું. તો અહીંયા જો વાઢનું ઘાસ કરેલું છે ગાયોનું, અને એક્ઝેક્ટ બાજુમાં છે આપણી વાલોર. અને મમ્મી જો તેના વાલોર મસ્ત તોડે છે. તો ભાઈ અત્યારમાં તુવેર તો અહીંયા છે જ, પણ એની એક્ઝેક્ટ બાજુમાં આવા સોળા ને એવું બધું છે. અને મમ્મી જો અહીંયા ઉતારે છે. અને જો આ વાલોર બધું અલગ અલગ
આ વાલોળ, આ પગથો પટ્ટો કહેવાય, ઓલી ઉતારી ઓલી કહેવાય, બટકી વાલોળ કહેવાય એને.
બટકી. આ ભાઈ શિયાળામાં બધું બહુ મસ્ત લાગે ખાવામાં.
હા, અલગ અલગ
એમાં ટમેટું નાખી એટલે ખાટું મીઠું મસ્ત લાગે.
ઘરની વાડીની સબ્જી બધી.
તો હું અને મમ્મી જો અત્યારમાં અહીંયા મસ્ત લેવા આવી ગયા છીએ. અને તાજા તાજા બધા સબ્જીઓ ભાઈ, સનસેટ બહુ મસ્ત છે. અત્યારે હવે મસ્ત આપણી ઘરની વાડીનું પપૈયું વૃક્ષ ઉપરથી લાવી અને આપણે ખાવાનું છે મસ્ત પપૈયું. અને સામે જો ભાઈ કામ ચાલુ છે અને હું તમને આગળ બતાવું, પણ પહેલા હું પપૈયું ખાઈ લઉં પછી મળીએ. અત્યારના ભાઈ આપણે મસ્ત મમ્મી અત્યારના ગૌશાળામાં મિલ્કિંગ કરી નાખ્યું છે ગાયનું. અને અહીંયા પ્રકાશભાઈ તમે શું કરો છો? વાહ નાઈસ, મસ્ત કરી નાખ્યું. Nice Prakashbhai, good job, good job. ભાઈ ગૌશાળામાં પ્રકાશભાઈ બહુ મહેનત કરે છે. ઓર અહીંયા હાલની હું અહીં રેવા હોય તું ને હું બે ભાઈ. પછી હું ગૌ સેવા, ગૌ સેવા, ગૌ સેવા, ગૌ સેવા. તો અત્યારના જો ભાઈ મસ્ત કરી દીધું છે અહીંયા ગોરી ગાયને બાંધવાનું કામ ચાલુ. અને અત્યારના જો ગાય મસ્ત મિલ્કિંગ થાય છે આપણી ગૌશાળામાં. નહીં શ્રી શ્રી હે શ્રીજી, hi hi, how are you? તો અત્યારના જો મમ્મી અહીંયા સુરભીનું મિલ્કિંગનું કામ ચાલુ કરી દીધું. અહીંયા બધી ગાયો મસ્ત બાંધેલી છે. અહીંયા છે આપણી બદુડી. અત્યારે ભાઈ મસ્ત ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અને આજે જો પ્રકાશભાઈ બહુ મહેનત કરી, એના કપડા પરથી તમને ખ્યાલ આવતો હશે. અને અહીંયા વાડ ઉપરથી થોડોક અંદાજ આવી જતો હશે કે હમણાં બહુ બધું કામ ચાલે છે આપણી ગૌશાળાએ. અને ઈશ્વરની કૃપા થાય અને આવતું ચોમાસું થાય તો ચોમાસું આવે એટલે રસ્તાના લીધે હેરાન ન થાય એવી ભગવાનને જલ્દી જલ્દી પ્રાર્થના કરીએ. અને જો આપણે કટકીમાં જે સારો કરેલો છે ને એ જો મસ્ત ઉગી ગયો છે. રસ્તો જોવો તમે મારો, ઓ રસ્તા તો જોવો મિત્રો. અને અહીંયા જો આપણો કંઈક આવો મસ્ત સારો છે. અને ચાલો તો પેલા પહોંચી જાય ઘરે અને પછી મળીએ.